હે ઘડનારાએ ઘડી છે હે રોકા નાયા વાત ગાડો ઢોલી ડો.
હા મોજ. હું શું કરી તમે તો?
એ તો પણ આમાં છે.
તો આપણી ચેનલમાં 5K family ટૂંક સમયમાં થઈ જશે. હાલો દોસ્તો, એક નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય માતાજી, રામ રામ બધામાં બધાય. તો બધા મજામાં છો અને હું પણ મજામાં છું. તો અત્યારે આવી ગયો છું કાપે છે અહીંયા.
હા,
તો કપાઈ ગયો છે. આ છેલ્લો દિવસ છે કા? છેલ્લો દિવસ છે કે
હા, છેલ્લો દિવસ છે આજે. કાલ બપોર થાય એટલે કપાઈ જાય. આ તો
કાલ બપોર ત્યાં કપાઈ તો ગયો. હવે આમ જો ને
ઓલો કાપણ છે ને સનેડો,
ઈ હવે કપાઈ નહીં ગયો.
સનેડો બાકી છે થોડોક.
તો
આમાં બરોમાં હેરડી છે કે હેરડીમાં બરું છે એ ખબર નથી પડતી.
હેડી કરતા બરોબર છે કામ. આમ જો આમાં હવે ગાડી ભરે ને એ આમાં જો ગોતવી જો હેડી ક્યાં હે એ જ નહીં ખબર.
હા, બરો વધારે છે. હા
એમ કે એટલું બરોબર છે. આમ જો તમે કેટલાયને તો આંગળી વાઢી નાખ્યું, વાગી ગયું. તો આ કપાઈ ગયું છે આજ. જો થોડુંક એવું બાકી છે. અને આજ આપણે ગાવાના છે હિપા માસાને ગીત ગાવાના છે, 2-3 ગાવાના છે. ગાહો કે?
હા, બે ત્રણ ગીત ગાવાના છે આજ મારે.
હે હા, શું કે ખોટું ને બોલતા ને તો વાંધો નહીં.
હાસુ હાસુ, એમાં કઈ ઘટે નહીં, ખોટું ન બોલું, ઘટે જ નહીં કઈ. હા,
એટલે એક વાયુ જવાનું છે કાંઈ ના અહીંયા
અરે અહીં એક વાર રાખીને ગીત ગાવાનું પાડી નાખી એમ શરમ લાગે એટલે જ ને થોડીક.
તો બાયું હે, શરમ લાગે કા?
હા હા હા, હવે
તો આ ગવ્યા જાવ. અને તો આપણે હિપા મહાના ગીત સાંભળવાના છે. જો મજા આવે તો એક લાઈક કરી દેજો માહા માટે. તો અમાર માસી અને માહા કાપે છે. જો અમારા ગામના છે, અમારા ઘર પાસે છે કા.
હા, કાપે છે જુઓ. હા,
જો કેમ કાપે જો માહા. આમાં બરું વધારે છે ને હેરડી ઓછી છે એવું છે, એટલે કાપે કાપ્યા જેવું નહીં.
એ મારું સવા બશેરનું મારું કાતરિયો લોલ, હાલો ગોરા દે હેડી કાપવાર
હા મો કેમ જો
કેમ તાર મા?
લોલ.
હે મોજ છે હો.
તાર મા કે
માહા વિના મજા ન આવે.
હા, મહાવ એના મજા ન આવે.
હા, અમાર માસી મોજમાં આવી ગયા.
હવે થોડું ભૂપત દાદા લઈ આપી છે.
ક્યાં હે ભૂપત દાદા, ક્યાં હે?
ભૂપત દાદા આ બાજુ છે એલા.
એટલે જો અહીંયા મારા ભૂપત દાદા પણ હવે જાવું તો એમ કે એને ગીત તો આવડે છે, એ ગાહે એકાદું. ધોળી બાબુ ને બે છે એટલે એને મજા આવી છે. હું કે
એ સવા બશેરનું મારું દાંતલડું, સરકારી બીડલા વાઢવાર લોલ.
હા હા
હવે આ બરુમાં કેમ કાપવી?
જો આવું છે ભાઈ અહીંયા. આમ તો હેરડી આમાં તમને દેખાય એટલું બરું જ બતાય.
દેખાય ભાઈ, ભાઈ હેડી દેખાય આમાં.
હા,
એ બરુમાં હેડી છે કે બરું હેડીમાં છો એ કાંઈ આમાં સમજે
કોને ખબર મહા કે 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 છે શું કહો?
હા, તમે આ હેરડી જો ને તો તમને એમ લાગે કે આ બરુમાં હેરડી વાવેલ છે એમ.
એમાં છે વાવેલ એવું લાગે.
હા, એમ તો કહું બરુમાં હેરડી વાવેલ છે એમ લાગશે તમને. આ બધો જો એટલે
આપણે ટોકડીના મકાદમ પાસે જાય છે, કંઈક કે છે બે શબ્દ, શું કહો?
એટલે એમ નહીં, આ ડૂસાવાળું ક્યારેક કાપવું પડે. આ હું ડૂસાવાળું પાછું એને અમે બીજું સારું છે એ આપણે આગળ કાપવાનું ત્યાં દેખાડશું આપણે એને.
હા, બાળવાનું હોય બધું બતાવીશું.
આ ભાળવાનું છે એટલે કારણ કે થોડુંક મોડું થોડુંક સારું, કાંઈ આપણે ગોળને ઘી તો કાંઈ મળવાનું નહીં.
હા, એ હાચી વાત. આ વર્ષે બહુ સારું નહીં કામમાં.
એટલે તેને બીજું આગળ ઓલું ખેતર સારું છે.
અમારે રતન બાબુ અહીંયા કાપે છે. રતન બાબુ તે મકાદમ કા હાચી વાત કે? હે, શું કે હો? મજા આવે કે? મજા આવે કે?
હા,
કે ને મજા આવતી?
મજા આવે ને.
તો વાંધો નહીં, હમણાં તો કેતા નથી મજા આવતી એમ. ભીંડી કરડા.
નીડી તો બહુ ખોડે.
હે, અને મારા બા અહીંયા કાપે હે. બા શું કેહો? હે,
હું આ ખાલું ને હારું એમ કહીએ મી.
હું શું કરી તમે તો?
એ તો પણ આમાં
હું શું છે તો ભાઈ આવું છે આમ ભીંડી ને બરું ને એવું છે, કરડે એવું હે, કરડે ને વાગી જાય એવું છે.
હવે આ ખૂણે આપણે મેકવાનું છે. હા,
તો હવે અમે જઈએ છીએ રેગવા કા ઓલો કપાઈ ગયો
જેગવા, હા જેગવા જાય છે. ઓલું ખેતર હતું એ કપાઈ ગયું છે. આ હવે થોડુંક બાકી છે તે આને જાય જેગવા.
હું બતાવતો સૌ ને,
આ બતાય છે, લાઇટ રે છે, જોવો તમે.
તો વાંધો નહીં. જો હાલો આવવા ગયો પા અને મહાને પછી ગાવાના છે ગીત.
હા હા, બસ નાલી હવે. હા હા, નાલી આપી ગયો હવે.
હા,
આયલી, હા આયલી.
ક્યાં આઈ લે. હાલો આમ રોક બે કરી આવો ને.
હાલો, હા
ઓલો ન લેતો કે પાછો
હા,
હાલો તો સગી ગયો.
હાલો, જગી ગયું છે
કોને
ભરતને ને. આ છે હાઈવે નો કાંઠો, જોવો તમે, વાહન જાય છે આ રોડ ને કાંઠે. થાવ મેન હાઈવે, સુરત હાઈવે 8 નંબર કહેવાય આ તો.
મેં નાઈ હો સુરત નો. હા, અને અમારે મહાને હવે ગાવાના છે ગીત.
હા જી, હા કીધેલ છે એટલે તો કહું.
પેલા કીધેલ ખબર હે ને? તો બધા કહેતા હા ઓલું ખાલું હતું કે એ સારું નતું કાપવાનું. આ છે એક નંબર. આ હેડ છે લગભગ 12 ફૂટ ની છે, એક 12 ફૂટ. આ ઉભે ઉભી જ હોય, આમાં કાંઈ ન હોય.
15 ફૂટ, 15 ફૂટ, 15 ફૂટ રાડું લાંબુ.
15 ફૂટ, 15 ફૂટ ને જો આમાં કામ વધારે થાય. આમાં કઈ ઉપાધિ નહીં, ખાલી ઉપર કાપવાનું ને હેઠે હા
આમાં થાકી રહી મજા, હું આમાં થાકી રહી.
હાકી તો એક મજા આવે.
ભીનું છે ને એટલે થાકી રહી, નકર તો મજા આવે.
હા, એટલે વેવાનું થાય ને તે.
આવે ગાડી અંદર ભરાઈ જતી ને તો બહુ મજા આવે.
તો મેં કીધું છે જગવા હમણાં ઉપડી જાહે, ફૂલ તાપ થાહે,
ભાઈ તો જાય જ તે પણ
કપાઈ જાહે. પણ હવે હાલો ગીત ગાઈ નાખો, ગાવાના હે એક બે.
હા, એ ગાવાના હે એ તો, પણ ઓલા એ તો વાત તો તેવા ગાવાના તો સારું મારે.
માસી હોત એવા એવા ગાવું, એક અહીંયા ગાઈ નાખો, એક ન્યા.
હા, તારે હા તેવા ગાવાનું છે. હે
હા
તો અહીંયા ગાઈ નાખી.
એક ગાઈ નાખો. હાલો ડિસ્કો ડિસ્કો, હાલો ડિસ્કો હોત હાલો.
ડિસ્કો કરતા હતો. હા, ડિસ્કો કરતા રહી હમણાં, પણ હવે ઘડી કાર બંધ કરી દે, 5 મિનિટ બંધ કરી દે.
કેમ? હાલો 5 મિનિટ બંધ કરી દઈએ.
અહીંયા ચડાવવું પડે ને. અહીંયા ચડાવવું પડે, એટલે અહીંયા ચડાવવું પડે એમ.
હવે અહીંયા સડાવ યાદ કરે છે.
એમ કેવું ગીત ગાવું એમ
હાલો કરી કેવું ગાવું યાદ કરે
હા, કેવું ગીત ગાવું એમ.
એવા સમય પ્રમાણે ગાવાનું.
છે. તો અહીંયા બાજુમાં જગ્યા છે હેડે ને અહીંયા ગાવાના છે સોંગ, યાદ કરી લીધું ને?
હા, યાદ કરી લીધો.
તો હાલો.
હે ઘડનારાએ ઘડી છે હે રોકા નાયા વાત, વગાડો ઢોલી ઢોલ, વગાડો સરણા, એ જગતની માયા બાળપણના બંધનમાં તું તોરણિયાય બંધાવો, લસકા લે હો, વગાડો ઢોલી ઢોલ, વગાડો શરણાય.
હા મોજ, હા બસ, હા મોજ.
હા બોલ. હા.
આ કેમ માહાની મોજ છે ને ભાઈ, મજા જ આવે અહીંયા. એક નંબર ગાયો ડિસ્કા હારે, ઓ ભાઈ મોજ કરાવી દીધી. તો આવી મોજ છે ભાઈ અહીંયા. તો બાંડીનું ટેમ્પો આવ્યું છે ભરવા, તો બધા ભરે છે. વાગી ગયા છે 11 અને એ ભરાઈ જાય પછી આ હગ એવું કાપવાનું છે. ખાઈને પછી 2 વાગ્યા પછી પોરો બોરો ખાઈને કાપવા રહેવાનું છે. અને મારા પપ્પાની ગયા છે સુગરમાં ગાડી લઈને. તો બકરી આવી સરવા, અમે એકલું બરું છે. તો અમાર મીરાની અહીંયા રમે છે, ફોનમાં જોવે જો. અને મીરાબેનને વાગ્યો છે કાંટો, એટલે થઈ ગયા છે. હાલે હાલે કાકે તો કે. તો આપણી ચેનલમાં 5K family ટૂંક સમયમાં થઈ જશે અને 10-15 સબસ્ક્રાઈબ કરે તો જલ્દીથી બધા કરી દો 5K family. તો બધાને thank you so much દિલથી. તો આપણે વ્લોગને અહીંયા પૂરો કરું છું. જોવાની મજા આવી હોય તો લાઈક કરી દેજો, ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, નાની એવી કોમેન્ટ કરી દેજો. મળીએ છીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.